દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં રવિવારે મુખ્યમંત્રીની હાજરીમાં યોજાનાર તિરંગા યાત્રાને લઈ સુરત ભાજપ કાર્યાલય ખાતે ગૃહ રાજ્યમંત્રી અને શિક્ષણ મંત્રી દ્વારા પત્રકાર પરિષદ યોજી માહિતી અપાઈ હતી. પંદરમી ઓગસ્ટ પહેલા રવિવારે અગિયારમી ઓગસ્ટના રોજ સુરતમાં મુખ્યમંત્રીની હાજરીમાં તિરંગા યાત્રાનું આયોજન કરાનાર છે, જેને લઈ સુરત શહેર ભાજપ કાર્યાલય ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પત્રકાર પરિષદ યોજી હતી. તો પત્રકાર પરિષદમાં સુરત શહેર ભાજપ અધ્યક્ષ નિરંજન ઝાંઝમેરાએ કહ્યું હતું કે સુરત ભાજપ દ્વારા પંદર ઓગસ્ટના ભાગરૂપે પાંચ લાખ તિરંગા તૈયાર કરાવ્યા છે. દરેક બૂથમાં એકસો પચાસ તિરંગા આપવામાં આવશે. દરેક બૂથમાં એકસો પચાસ ઘરો પર આ તિરંગા લાગશે. સાથે ધારાસભ્યો અને કોર્પોરેટરો પણ આ તિરંગાઓ પોતાના પૈસાથી ખરીદી લોકોને આપશે. આઝાદી પૂર્વે ચૌદ ઓગસ્ટના રોજ કેવી યાતના થઈ હતી તે આજની પેઢી ભૂલી ગઈ છે. તેના ભાગરૂપે ભાજપ યુવા મોરચા દ્વારા મૌન રેલી યોજાશે. આ રેલીમાં કોઈ નારા લાગશે નહીં, માત્ર પ્લે કાર્ડ હાથમાં લઈ રેલી નીકળશે. તો ભાજપ દ્વારા શહેરમાં અલગ અલગ મહાપુરુષોની પ્રતિમા સાફ સફાઈ કરી પુષ્પાંજલિ કરવામાં આવશે. અઢાર ઓગસ્ટના રોજ શહેરના દરેક વોર્ડમાં મેડિકલ કેમ્પ યોજવામાં આવશે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ તિરંગા યાત્રાને લઈ પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી. અને તો તિરંગા યાત્રા અંગે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે છેલ્લા બે વર્ષથી ઘર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે. ગુજરાતમાં આઠથી પંદર ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા અભિયાન તમામ ગામો, જિલ્લા, શહેરોમાં આ અભિયાન આગળ વધશે. આજે વહેલી સવારે રાજકોટમાં ઇતિહાસ સર્જાયો હતો. લોકો દેશભક્તિની યાત્રામાં જોડાયા અને લાખો લોકો દેશભક્તિના રંગમાં રંગાયા હતા. સુરતમાં પણ ઐતિહાસિક તિરંગા યાત્રાની તૈયારી ચાલી રહી છે. તમામ લોકો તિરંગા યાત્રા નિહાળી શકે તેના માટે મનપા દ્વારા તૈયારી કરવામાં આવી છે. દિલ્હીમાં જે પ્રકારે પરેડ થાય છે તેમ પહેલી વખત સુરતમાં પરેડ થશે. અલગ અલગ એજન્સીની સાથે અલગ અલગ શાળા અને સમાજના બેન્ડ આ પરેડમાં જોડાશે. ખૂબ મોટી સંખ્યામાં ટેબલો પણ પ્રદર્શિત થશે. સુરત મિની ભારત કહેવામાં આવે છે, એટલે આ યાત્રામાં અલગ અલગ રાજ્યની પરંપરાગત વેશભૂષા સાથે લોકો જોડાશે. તો સુરત મહાનગરપાલિકા દ્વારા યાત્રાના રૂટ પર ખૂબ સુંદર સુશોભન કરવામાં આવ્યું છે. એક લાખથી વધુ લોકો યાત્રામાં જોડાશે અને ખૂબ મોટી સંખ્યામાં યાત્રા નિહાળવા લોકો એકઠા થશે. મનપા દ્વારા, પ્રશાસન દ્વારા પણ સ્વચ્છતાનો પ્રયાસ આ રેલી દરમિયાન કરવામાં આવ્યો છે. હર્ષ સંઘવીએ લોકોને અપીલ કરી કે રેલીના રૂટ પર પ્લાસ્ટિક કે અન્ય કચરો ન નાખવો, આ કચરાને કચરા પેટીમાં નાખો. શહીદોની માતાને અભિનંદન માટે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. દેશની સૌથી મોટી યાત્રા માટે સુરતમાં તૈયારીઓ થઈ રહી છે.
દિવસના ઉજવણીના ભાગરૂપે છેલ્લા બે વર્ષથી દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહ્વાનથી કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી હર ઘર તિરંગા અભિયાનમાં વડીલોથી લઈને બાળકો, તમામ ઉંમરના, તમામ સમાજના, તમામ વર્ગના લોકો સાથે મળીને આ સ્વતંત્રતા પર્વને આપણે બનાવતા આવ્યા છે. આ વર્ષે બી ગુજરાતમાં આઠથી પંદરમી ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા અભિયાનને ખૂબ મોટી સંખ્યામાં, ચાહે ભારત પાકિસ્તાનની સરહદ પર કચ્છ જિલ્લો હોય, બનાસકાંઠા જિલ્લો હોય કે અંતરિયાળ જિલ્લા ડાંગ હોય, દાહોદ હોય, આ બધા જ જિલ્લાઓમાં નાના નાના ગામોમાં નાના નાના ભૂલકાઓથી લઈને વડીલો સુધી તમામ સમાજના લોકો સાથે મળીને હર ઘર તિરંગા અભિયાનને આગળ વધારી રહ્યા છે. ગામડામાં સરપંચ, ઉપસરપંચ, પૂર્વ સરપંચો હોય કે ખેડૂતો હોય, સાથે મળીને હાથમાં તિરંગાઓ લઈને કોઈ ગામમાં પાંચ, પચીસ, પચાસ લોકો તો મોટા ગામોમાં મોટી સંખ્યામાં લોકો ભારત માતા કી જયના નારા જોડે ગુજરાતના ગામે ગામ ગુંજી રહ્યા છે. આજે વહેલી સવારે રાજકોટમાં એક નવો ઇતિહાસ સર્જાયો. હજારોની સંખ્યામાં લોકો વહેલી સવારથી પોત પોતાના ઘરેથી તિરંગાઓ લઈને દેશભક્તિની આ યાત્રામાં જોડાયા અને લાખો લોકો આ યાત્રાને નિહાળવા માટે રાજકોટની અંદર દેશભક્તિના રંગે રંગાયા. કાલે જ્યારે સુરતમાં એક ઐતિહાસિક તિરંગા યાત્રાની તૈયારીઓ આજે ચાલી રહી છે, સુરત શહેરના ખૂને ખૂનેથી લાખોની સંખ્યામાં લોકો કાલની આ ઐતિહાસિક તિરંગા યાત્રા નિહાળવા માટે સુરત ડુમસ રોડ પર મહાનગરપાલિકા દ્વારા અને પ્રશાસન દ્વારા તમામ લોકો પોત પોતાના પરિવાર જોડે આ તિરંગા યાત્રા નિહાળી શકે તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ એક ઐતિહાસિક યાત્રા એના માટે હશે કે લાલ કિલ્લા પર કે દિલ્હીના પંદરમી ઓગસ્ટના કાર્યક્રમના જે પરેડો આપણે જોતા હોઈએ છીએ એ પ્રકારે પહેલી વાર આપણા શહેરની અંદર B S F, C R P F, Rapid Action Force, Gujarat Police, આ બધાના અલગ અલગ બેન્ડો અને બેન્ડ જોડે આપણા દેશની સરહદની અને આપણા દેશની સુરક્ષા કરતા જવાનો આ બે કિલોમીટર લાંબી પરેડ બી કરશે. પરેડ જોડે જોડે સુરત શહેરના વીસથી વધારે અલગ અલગ બેન્ડો બી કાલની આ તિરંગા યાત્રામાં જોડાવાના છે. આમાં અનેક બેન્ડ અલગ અલગ સ્કૂલોના છે. સ્કૂલોના બેન્ડ જોડે જોડે અલગ અલગ સમાજના બેન્ડો બી આમાં ખાસ સમાવેશ કરવામાં આવ્યા છે. ટોટલ એંસી જેટલા બેન્ડોએ આની અંદર નોંધાવ્યું હતું. એમાંથી સિલેક્ટ કરી કરી કરીને વીસ એકવીસ બેન્ડોને કાલે આ યાત્રાની અંદર ખાસ પરેડની અંદર જોડવામાં આવ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં ટેબ્લો, ખૂબ મોટી સંખ્યામાં લેઝિંગ ભારત, સુરત આપણું મિની ભારત તરીકે ઓળખાય છે અને આ મિની ભારતમાં જ્યારે દેશભક્તિની યાત્રા નીકળવાની હોય તો કોઈક સાઉથના પહેરવેશમાં આવશે, તો કોઈક રાજસ્થાનના પહેરવેશમાં આવશે, કોઈક બિહારના પહેરવેશમાં આવશે. અલગ અલગ રાજ્યની જે પોતાની પરંપરા છે એ પરંપરાઓ જોડે બી લોકો કાલે આ યાત્રામાં જોડાવાના છે. ખાસ કરીને મહાનગરપાલિકા દ્વારા, સામાજિક સંસ્થાઓ દ્વારા અલગ અલગ બેન્ડો આ યાત્રાના સ્વાગત માટે સ્વાગત પોઈન્ટ તરીકે બી બનાવવામાં આવ્યા છે અને મહાનગરપાલિકા દ્વારા ખૂબ સરસ સુશોભન આ આખા રસ્તા પર કરવામાં આવ્યું છે. કાલે મોડી રાત સુધી શહેરીજનોમાં પંદરમી ઓગસ્ટ જેવો માહોલ આ રસ્તા પર નજરે પડ્યો છે. કાલે એક લાખથી વધારે લોકો યાત્રામાં અને ખૂબ મોટી સંખ્યામાં આ જવાનોને ખાસ કરીને પ્રોત્સાહન આપવા માટે, તેમનો આભાર માનવા માટે દેશના નાગરિક તરીકે સુરત શહેરના લોકો પરિવારજન જોડે આ યાત્રામાં જોડાવાના છે. મારી આપ સૌ ચેનલો થકી મારા શહેરના નાગરિકોને વિનંતી છે કે મહાનગરપાલિકા અને પ્રશાસન દ્વારા ખાસ પ્રયાસ કરવામાં આવ્યો છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.